પાદરાના પીપળી ગામે ગૌચરની જમીનમાં રહસ્યમય કેમિકલના ગઠ્ઠા નીકળ્યા હતા. જીપીસીબી દ્વારા તાત્કાલિક સ્થળ મુલાકાત કરવામાં આવી હતી અને પીપળી ગામના તલાટી કમ મંત્રી દેવીબેન સુથારને નોટિસ ફટકારી હતી. પીપળી ગામે ગૌચરની જમીન પર વન વિભાગ દ્વારા વન કવચની કામગીરી કરવામાં આવી હતી, જે દરમિયાન ગૌચરમાં જમીનમાં શંકાસ્પદ કેમિકલના ગઠ્ઠા નીકળ્યા હતા, જેની જાણ વન વિભાગ દ્વારા પીપળી ગામના સરપંચ સંજયસિંહ રાઠોડને કરવામાં આવી હતી. જે જગ્યા ઉપર સરપંચ અને ગ્રામજનો પહોંચ્યા હતા, જ્યાં પહોંચતા આંખોમાં બળતરા થતી હોય અને ખંજવાળ આવતી હોય એવા આક્ષેપ કરવામાં સરપંચ દ્વારા આવ્યા હતા. સરપંચ દ્વારા ઘટનાની જાણ ગામના તલાટી, પાદરાના મામલતદાર, ટીડીઓ અને ગુજરાત પ્રદૂષણ બોર્ડને કરવામાં આવી હતી. જે ઘટનાની ગંભીરતા જોતા વડોદરા ખાતેથી ગુજરાત પ્રદૂષણ બોર્ડના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ત્યાં જોતા શંકાસ્પદ કેમિકલના ગઠ્ઠાના સેમ્પલ લઈ તપાસમાં મોકલ્યા હતા. સાથે સાથે પીપળી ગામના તલાટી દેવીબેન સુથારને અધિકારી દ્વારા નોટિસ ફટકારવામાં આવી હતી, જેમાં પૂછવામાં આવ્યું હતું કે આ જમીન પર આશરે 4 લાખ ઈંટોનો સંગ્રહ કરેલ જોવા મળેલ છે, જે જગ્યાને તલાટીએ ભાડે આપેલ કે ઈંટોનો સંગ્રહ કે વેસ્ટ નાખવાની મંજૂરી આપેલ છે કે કેમ, જેના પુરાવા લઈ જવાબ નહીં નોટિસ ફટકારવામાં આવી હતી.
વન વિભાગ પાદરાથી રાજુ RN Chaudhary. કોઈ વન કવચનું એક મોડલ હતું, તો જે જેસીબી કામગીરી ચાલતી હતી ત્યારે અચાનક જેસીબી વાળો કામ કરતા કાળું કેમિકલ જેવું નીકળેલું, તો પછી ત્યાં આગળ જેસીબીને બંધ કરી અને સરપંચનો કોન્ટેક્ટ કર્યો હતો.
કેમિકલ જેવું છે, કેમિકલ જ છે?
કેમિકલ જેવું છે, પેલા જીપીએસસી વાળા આપવાના છે અધિકારીઓ.
કયું ગામ છે, જગ્યા કઈ છે?
પીપળી. પીપળી.
અને અત્યારે શું પરિસ્થિતિ?
અત્યારે પરિસ્થિતિ આમ દુર્ગંધ મારે છે.
કેવા કલરનું છે કેમિકલ?
કાળા કલરનું.
આજ રોજ પીપરી ગામે અમારી જે ગોચરની જગ્યા છે ત્યાં આગળ વન કવચનો ફોરેસ્ટ ખાતાનો એક પ્રોજેક્ટ આવેલો છે. ત્યાં આગળ પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું છે. હું ગામમાં હતો, એ ફોરેસ્ટભાઈનો હમણાં ફોન આવ્યો મને કે સરપંચ, ખોદકામ દરમિયાન કંઈક કેમિકલ જેવી કંઈક વસ્તુ નીકળી છે. એટલે પછી હું તરત સ્થળ પર આવ્યો. સ્થળ પર અમે લોકોએ જોયું તો ત્યાં આગળ કેમિકલના બ્લેક કલરના ગઠ્ઠા, મોટા મોટા ગઠ્ઠા નીકળ્યા છે. અને તમે જોઈ શકો, મને ખુદને અહીંયા પગે ને હાથે મોઢે બધે ચેર આવે છે અત્યારે, અને આંખમાં લાગે, નાકમાં લાગે એવું બહુ જ ખતરનાક કંઈક કેમિકલ છે. આપણે કોઈની પર આક્ષેપ નથી કરતા, પણ ખબર નહીં આની તપાસ થાય. મેં જીપીસીબીમાં ફોન કર્યો છે, મામલતદાર સાહેબને બી ફોન કર્યો છે, અહીંનું લોકેશન, વીડિયો, ફોટા બી મોકલાયા છે એમને. પોલીસ અધિકારી સાહેબને બી ફોન કર્યો છે, ટીડીઓ સાહેબને બી ફોન કર્યો છે, અમારા ગામના તલાટીશ્રીને બી ફોન કર્યો તો તલાટીએ કામની ગંભીરતા નથી લીધી અને મને એવો જવાબ આપ્યો કે આજે હું મિટિંગમાં છું, હું કાલે આવીશ. એટલે એ બી કંઈક વિચારવા જેવી બાબત લાગી મને ત્યાં આગળ. એટલે હું તમારા પ્રેસ મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે જે કંઈ અધિકારીઓ આ સ્થળ પર આવે, અહીંયા પ્લે સેન્ટર બનવાનું છે નાના છોકરાઓ માટે અને વૃક્ષારોપણ થવાનું છે, વનકુટીર બનવાની છે, એટલે એક પર્યાવરણને લગતી વસ્તુ બનવાની છે. જો પર્યાવરણને લગતી જમીન ખોદશો, અહીંથી કેમિકલ ગઠ્ઠા નીકળશે તો તમે ઝાડ જ કઈ રીતે અહીંયા રોપવાના છે? એટલે આની તટસ્થ તપાસ થાય, અધિકારીઓશ્રીઓ આનો નિર્ણય કરે, ત્યારબાદ અહીંયા વન વિભાગનું કામ ચાલુ થાય. વિકાસના કામમાં તો આપણે જોડે જ છે હંમેશા, એવી આશા રાખું છું. એટલે આપના માધ્યમથી કહેવા માગું છું કે જે કોઈ હોય એ ઘટતું કરે.